સંડાસ નહીં હેઠળ ખાલી પાણીનું જ દબાણ.
આ એ હિસાબે સાહેબ બોતેરની સાલમાં ચણાયેલું છે અને પંચાયતની મંજૂરી લીધેલી છે. તમે પણ હજી પંચાયતનું રેકોર્ડ ચેક કરી લેજો, સરપંચને કહેવું તે કહેજો અને ભગવાનસિંહને બોલાવો. એમના બાપાએ ખુદ હોય પહાડ ચણવરાયું છે. પંચાયતને રેકર્ડ રેકર્ડ બોલે છે. પ્રશ્ન આ બેનો છે, પંડાજીનો ભાઈ વિપુલનો. વિપુલ કે આત્મવિલોપન કરવાનું કહે છે કે બોલાવો એને હોય કર આત્મવિલોપન. ચોદા અમારે જોવું છે કે કેવું આત્મવિલોપન થાય છે અને એના બોલાવો પરિવારને કે આ ચોદાની જવાબદારી અમારી નથી રહેતી. આ પ્રશ્ન આખા ગામનો છે, આખા તાલુકાનો છે, આખા જિલ્લાનો છે, આખા રાજ્યનો છે અને આખા દેશનો છે.
એને જ કીધું દુકાને કીધું.
આ પ્રશ્ન કોઈ અમારી ગલીના પૂરતો નથી. તાલુકા વિકાસ અધિકારી સાહેબમાંથી કોણ આવ્યું છે? આ સાહેબ જ છે પોતે. મારો દીકરો પણ તાલુકામાં જ નોકરી કરે છે, બરોબર. આ રસ્તાની જોડી થોડી તકલીફ છે તો આ પંડાજીનો બેનો પ્રશ્ન છે, એને પણ બોલાવો અને આટલી આટલી આ પાળી થોડી દબાણમાંથી કરી પાછી કરો અને પછી અને પછી અને પછી પેલાની સહી લઈને કેસ વાઇન્ડ અપ કરવાનું કરો.
એટલે અમે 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 બેવાને એ જ કીધું કે ગાડી હેડે એટલા મોટું કરે પ્રશ્ન સોલ્વ થઈ જાય.
અને સાહેબ દબાણ તો આખા ગામમાં કયો નથી. અને સરપંચ તમારે ઉપાડવું હોય તો ઉગરા કાકાને અમે પાંચ વાર વહીવટ કર્યો છે. ઉગરા કાકાને કદી કહેવા નથી આવ્યા કે કે તમારે અને દબાણ જ તોડવું છે તો હેડો પહેલાં તમારા ઘેર, અને પહેલાં હેડો વિપુલના ઘેર. એનું ઘર કેટલું બહાર છે? આઠ ફૂટ બહાર છે, એની સીડી બહાર છે, એનો સંડાસ બાથરૂમ બહાર છે. બધા પહેલાં એ દબાણ તોડો અને પછી વાંથી ચાલુ કરો બીજોનો. અને પહેલાં નાકથી ચાલુ કરતા કરતા આવો.
હવે એટલા રાખો, બોલી રાખો.
ચાલો હા બોલી. અને અમે તમને અરજી આલી હતી, એનું શું કર્યું તમે? તમે કેમ અમને પંચાયતમાં બોલાયા નથી?
વાપરો તો ખરા, વાપરો તો ખરા. હવે મારે દબાણ તોડવાનું કોઈ આવાજ નહીં.
હા બોલો. અવાજ તો કોઈને નથી, એમને નતો.
વાપરો પેલા. હવે આ જો આખું બોલા રહ્યું આ બોલા કાગળ, તમે મોઢાનું બોલો, તમે કાગળ કરો.
હાજી બોલો. હા કાગળ
હું વિપુલ એના ઘરે કાઢી ના કરો, આપો.
કાગળ પણ અમે તમને અરજી આપી છે. હા પણ આપી છે તમને એક પંદર અરજીની પંદર સહીની અરજી તમને આપી છે, તો તમે કેમ અમને મિટિંગ માટે બોલાયા નથી?
આ તો આ જુઓ, તો પણ આ જુઓ, આ ડીડીઓ સાહેબ.
એ આપણો મોકલાય આગળ.
અરે ડીડીઓ સાહેબ હોય તો ડીડીઓ સાહેબ બોલાવે કે પેલા કે સુજાન કે કર આત્મવિલોપન અમે જોઈએ છીએ કેવું થાય છે.
બસ એ એ કહેવાનું કહો,
ભોસડીતાને એક એક લકડું મારી હમણાં લાત મારી હમણાં હાલ ઊભો થઈને નાઈ જવાનો છે.
એ કરો કરો.
આયો કે મારા આગળ એટલે ખબર પડે આત્મવિલોપન તો.
તો
આ તો મને હેરાન કરે,
અને
વાહનો વાહનો પ્રશ્ન છે,
મને મને હેરાન કરે.
પેલું અધિકારીઓ ધમકીઓ વાળા થઈ જાય કે હું આત્મવિલોપન કરી. અરે સુધે તડો તો અમે આત્મવિલોપન હાલ કરીએ છીએ. ચલો તમે હું નિર્ણય લેવો.
એટલે એટલે લેખિત બોલાય, લેખિત નંબર.
આવી જાઓ બે બાજુ હમા હમા. લેખિત બોલા પણ અમે લેખિતમાં હાલ જ તમને કાલ આપીએ છીએ. આટલું આ કાર્યવાહી કરીને વાઇન્ડ અપ કરવાના.
તમારા વાહનો ખાલી પ્રશ્ન છે,
આ
આ તો બહાર નાતા હતા એટલે
બરાબર?
આ આ આ
મહેલાનો
વળી કે તમે બહાર નો છો.
પ્રશ્ન વ્યક્તિગત છે,
પ્રશ્ન મહેલામાં જો સોલ્વ થઈ જાય ને,
કેમ સીધા બહાર જ થાય કે અમારા ઓગણામાં આવી જાય, બીજાના ઓગણામાં થોડા નાવા જઈએ.
પ્રશ્ન વ્યક્તિગત છે. ચોદેલા મેલ્લાવાળા બોલાવો બધા. ચલો મેહુલ, એ ગિરીશ, મુકા મુકા અમાય આ બાજુ આવો બધા, આ બાજુ આવો.
મહેલાનો પ્રશ્ન મહેલામાં જો સોલ્વ થઈ જાય ને તો પ્રશ્ન કોઈ સરકારી કચેરીમાં એડ થવાનો આવે
ચલો ઘરમાં મોટા કાઢીને હું બેઠા આવો સનાભાઈ ચોજ્યા.
થઈ જવા.
આ જેસીબી માંથી હેડી જાય તો પછી એકસો આઠ જાય ના જાય સાહેબ?
જાય.
હા તો તો આટલી તક.
હા, પણ હું કાઢીને બતાવું ને, હું કાઢીને બતાવું ને એકસો આઠ હાલ જ.
અરે પણ તોય થોડું આ લેવરાઈ દે ભાઈ, એટલે વાર્તા પટી જાય.
એટલે વાર્તા પતી જાય.
તારે તારે વાત પેલાની છે અને પ્રશ્ન આ આ થોડું વધારે પડ્યું છે.
તે એ તો પાકું થાય હવે, હવે એ પાકું થાય પાછું.
હા એ તો પછી કરીએ આપણે બધા કરીએ.
એ હવે પાકું થાય.
હેડો તું મોરવી દા અને અમે ચેડી.
એ હું અને દિલુભાઈ બે પાકું કરતા અમારી બેની જગ્યા છે. અમે.
પાકું કરશો હવે.
હા હા, પણ કરો, ના નથી. બાકી બીજે સાહેબ, બાથરૂમ તમે તોડીને જો તો અમારે પહેલા બહેરો સંડાસ ચો જાય?
બાથરૂમ નહીં અડવાનું.
પહેલા તમારે બહેરો આજનો સંડાસ ચો જાય, પહેલા વાત કરો. તમે સંડાસ બતાવો અમને કાર્ય તમારા માટે જાહેરમાં.
બાથરૂમ અડવાનું નથી.
અમારો બહેરો શૌચાલય ચો જશે પહેલા, ચલો.
બાથરૂમ ને કોઈને અડવાનું નથી. શૌચાલય ને કે બાથરૂમ ને કોઈને અડવા નથી. ખાલી આજે ગાડીમાં જે હેડવા પૂરતું જે આવતું વચ્ચે પાડી બસ એ.
હા, તો પછી આ આ આટલું છે, થોડું સોલ્વ કરી દો.
પાણીના મુહૂર્ત કરીને જવાબ
પલ્યાજી, હાથ જોડીને તમને કહું છું કે વધારે પડતા મહેલાના વિરુદ્ધમાં મત જો. આ આ થોડું વધારે પડતું છે, થોડી પાળી પાછી રાખો, રાખો તમારી મર્યાદા કે તમારા ઘરમાં પાણી ના આવે એટલી વ્યવસ્થા તમે થોડી પાછી કરી લેજો.
હા, પણ અમે તો વિરુદ્ધમાં જાઓ. પણ મારી વાત સાંભળો, પણ આ તો પોણી મોય આવે જીતુ કાકા, એટલે જ કહ્યું છે.
અને એમને થોડું આયા છે તો કાર્યવાહી આટલી કરવા દો, બાકી તમે થોડી પાળી પાછળ લઈ લેજો, ગાડી નીકળી જાય.
ગાડી હેડે એટલા પૂરતું કરી દો પછી.
ગાડી તો રોડ હવે હેડે જ સાહેબ.
અલા ભાઈ, પણ એક છો તમે
એ તો થઈ જઈ એની વાત.
થઈ જાય ને? હા, તો બી આટલું કરીને વાટી દો, હેડો બધા.
એટલી વાત એટલી વાત.
હા, તો એ કરો.
કારણ કે પેલો પેલો જે ખોચો રહ્યો ને, પેલા જે પેલો ખોચો રહ્યો ને, પાણી
અને વિપુલિયાન બોલાવો, હજી ભેળા થાવ મેલ્લા વાળા બધા, અને પછી વાતી કરો એના ઉપર કાર્યવાહી. કઈ કઈ એની જાતના
આ મહેલામાં પ્રશ્ન મહેલામાં ભેગા થઈને કરો યાર. એક એક
તો પછી આ બિરસુ આત્મવિલોપનની ધમકીઓ આલે છે.
કોઈ ઊભો ના કરે.
આત્મવિલોપન કરજે ડોફા, અમે જોઈએ હોય બોર્ડ ઉપર એક એક લાત મારશો, ઘરમાં બેસી જાય એમના. આત્મવિલોપન કરવા આવ્યા.
એટલે પેલી બાજુ લે, એ પેલી બાજુ હોય, આટલે તોડવાનું હોય. પેલી બાજુ ના જાય.
ના, એ ઉપર બહાર બહાર એ અંદર નહીં લેવાનું.
એ! એ બહાર બહાર.
દવા.